જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું કિશન વિઠાવરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટોપિક લેવાનો છે constable LRD. ચાલો LRD મોટા અક્ષરે લખો, LRD, બરોબર? LRD વિશે, એટલે કે લોક રક્ષક દળ. હવે લોક રક્ષક દળની એક્ઝામ લેવાઈ ગઈ છે મિત્રો. પછી પહેલાં દોડ, પછી એક્ઝામ, પછી પાછું મેરિટ, પાછું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી અહીંયા વાત અટકી પડી છે. કેવી? એકદમ અટકી પડી છે. વિદ્યાર્થીઓ આતુરતાનો અંત આવતો જ નથી. અને એવામાં પાછા બીજા સમાચાર આવ્યા કે 14,000 પ્લસ ભરતી થશે. એવું કોને કીધું? ટ્વિટરમાં ટ્વીટ કરીને ઘણા સરકારી માણસોને કીધું, એક બે વ્યક્તિઓએ કીધું, આપણે બધાએ જોયું પણ હશે, દીપક રાજાણી સાહેબ, બરાબર? હવે એમને કંઈક ટ્વીટ કર્યું કે ડિસેમ્બર મહિનામાં આવી રીતે ભરતી કરાશે. ભરતી કરો એની ના નથી, તમે જાહેરાત કર્યું છે, તો સાચું ખોટું તો ખબર નહીં, કારણ કે ઓફિશિયલ સરકારની ઓફિશિયલ વેબસાઇટ પર આવ્યું નથી, સરકારે ઓફિશિયલ રીતે જાહેરાત કરી નથી, આ તો બીજા વ્યક્તિઓએ જાહેરાત કરી છે. સારું કહેવાય, વિદ્યાર્થીઓ માટે કંઈક સારું વિચાર્યું, સારું કર્યું. ચલો એ તો સાઈડમાં રાખો, કારણ કે હજુ એક નવી ભરતીની આશા પાછી જીવંત કરી છે. પણ એકવાર સરકારને નમ્ર વિનંતી છે કે જૂની ભરતી જે તમે હજુ પ્રોસેસમાં છે એને તો પૂરી કરો, એનું તો કાર્ય પૂર્ણ કરો, તો જે જૂના વિદ્યાર્થીઓ છે એ તો બિચારા લાગી જાય, એમને તો જીવને શાંતિ થાય, દિલને દિલાસો મળી જાય, બરાબર? એમના ઘરના કુટુંબીઓને આમ આશા જીવંત થઈ જાય કે ના, મારો દીકરો લાગી ગયો કે મારી દીકરી લાગી ગઈ. તો આવી નવી ભરતીની એકદમ જાહેરાત ના કરશો, કેમ કે આ જે હજુ અધૂરી બાકી છે એમને પૂરી કરો એકવાર, બરાબર? કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે અને હજુ પીએસઆઈનું કોઈ ઠેકાણું નથી. તો પાછું મેં ટ્વીટમાં વાંચ્યું હતું કે 650 પ્લસ પીએસઆઈ લેવાના છે, 650 પીએસઆઈ નવી ભરતી માટે 2026 માટે, બરાબર? તો એકવાર આ હજુ પેપર આપે છે એ તો તપાસો ભાઈ, એનું તો કંઈક કરો, પછી આ કંઈક નવું કરો તમે, તો યોગ્ય લાગે. તમે હાઈકોર્ટ આદેશ આપ્યો છે, તમે હાઈકોર્ટનો આદેશ પણ ઉલ્લંઘન કરો છો, એમનું ધ્યાન નથી રાખતા, તો યોગ્ય સમયે રિઝલ્ટ આપો. વિદ્યાર્થીઓની વેદનાને સમજો થોડી, એના ઘરે શું તકલીફ છે, એને શું વેદના થાય છે એ તમને ખબર નથી. કેમ કે તમે જાતે તો ત્યાં છો નહીં એટલે તમને ખબર ના હોય. અમે વિદ્યાર્થીઓ ભેગા રહીએ છીએ, એમની સાથે રહીએ છીએ, એમની વેદના જાણીએ છીએ, એમની વાતો જાણીએ છીએ, તો એના હિસાબથી અમે કહીએ છીએ. બાકી તમે દૂર છો, તમને ખબર નથી, ભરતી બોર્ડને કંઈ ખબર નથી કે વિદ્યાર્થીઓ પર શું વીતે છે, બરાબર? તો ખાસ સરકારને નમ્ર અપીલ છે કે આ જૂની ભરતી છે એને પૂર્ણ કરો પહેલાં, અને પછી નવી ભરતી કંઈક આરે લાવો તો કંઈક સારું લાગે, બરાબર? ઘણા મેં વીડિયો મૂક્યા છે સરકારને જાગૃત કરવા માટેના, પણ અમારા વિડીયોથી અમે તો એક સામાન્ય નાગરિક છીએ એટલે અમારું તો કોઈ સાંભળતું નથી, પણ આ તો એક સોશિયલ મીડિયા દ્વારા કોઈના કાને વાત પડે તો એવો પ્રયાસ કરીએ છીએ કે વિદ્યાર્થીઓની વેદના એમને સંભળાય. બાકી તો ઘણા વિદ્યાર્થીઓ ગાંધીનગર જઈને આંદોલન કરે છે, ઘણા વિરોધ ઉઠાવે છે, તો પણ કોઈ જવાબ નથી. કેમ કોઈ સાંભળતું નથી? વિદ્યાર્થીઓ તો આવતીકાલ નવી પેઢી છે, બરોબર? આપણું ભવિષ્ય છે વિદ્યાર્થી.
જે અત્યારે મુખ્યમંત્રી છે એ તો મુખ્યમંત્રી કાયમ માટે તો રહેવાના નથી કે અમર થઈને આવ્યા છે એવું તો નથી. કોઈ આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ ભવિષ્યનો મુખ્યમંત્રી છે, આ જ વિદ્યાર્થીમાંથી કોઈ નવો કાલનો ડીએસપી કે આઈપીએસ કે ગમે તે હશે, ગમે તે પોસ્ટ પર હશે. આપણા ગુજરાતના તો બનવાના છે, જે ગુજરાતની જગ્યાઓ ખાલી છે તો આ વિદ્યાર્થીઓ જે અત્યારે લડી રહ્યા છે એ વિદ્યાર્થીઓમાંથી જ કોક હશે, તો એમની વેદનાને સમજો, બરાબર? એ શું કહેવા માગે છે, એમને શું કરવું છે. તો એમને ખાલી એક LRDનું છે, ખાલી 12,000 જગ્યાઓ છે, હજુ એ 12,000 જગ્યાઓનું કોઈ નિરાકરણ નથી આવ્યું કે મેન ફાઇનલ મેરિટ નથી બન્યું. ભાઈ બનાવી દો ને કે જેના નામ આવ્યા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 22,000 સમથિંગ બોલાય છે, 12,000 લેવાના છે, 10,000 ઉડાડવાના છે, ઉડાડી દો, કરી નાખો. બધું હવે હાથમાં છે તો શાની રાહ જોવડાવો છો, બરાબર? બહુ આતુરતા, બહુ રાહ જોઈ રહ્યા છે વિદ્યાર્થીઓ. 2024-25 પૂરું થઈ ગયું, બિચારા એમની જિંદગી, અમુક લોકોની અડધી જિંદગી આમાં જતી રહી છે. તો આવું ખિલવાડ ના કરશો, યોગ્ય સમય યોગ્ય રિઝલ્ટ આપી દો તો એમને ખબર પડે કે એમને શું કરવું છે. ફટાફટ પાર લાવી દો કે ભાઈ ચાલો રિઝલ્ટ આવ્યું, આટલા સિલેક્ટ થયા, આ થયું તે થયું, તો હવોના ધંધા લાગી જાય બિચારા, બરાબર? તો અમારી નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે સરકારને કે વિદ્યાર્થીની વેદના સમજો, વિદ્યાર્થીને તમે પોતે સમજશો તો કંઈક સારું લાગશે. અમારા જેવાના સમજવાથી કોઈ એનો અમલ તો થવાનો નથી, બરાબર? અમે સમજીશું, અમે તો સમજેલા જ છીએ, અમને ખબર છે કે વિદ્યાર્થીને શું તકલીફ છે, ક્યાં તકલીફ છે, બરાબર? પણ વિદ્યાર્થી આપણું ભવિષ્ય છે, દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે, દેશનું, રાજ્યનું, જિલ્લાનું કે ગામડાનું ગણો, બધું ભવિષ્ય આપણું વિદ્યાર્થીઓ છે. તો વિદ્યાર્થીઓની વેદના સમજો. તો આ વિડીયો આટલા માટે જ મેં બનાવ્યો હતો કે LRDની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા એમને જલ્દીથી ઓફર લેટર આપવામાં આવે, નિમણૂક પત્ર આપવામાં આવે, એવી નમ્ર અપીલ, દિલથી નમ્ર અપીલ છે. તો જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે અને એવું લાગે છે કે અમે આવી જ ગયેલી છીએ, બસ તો તમે રાહ જોઈ લો, કારણ કે ઘણા વર્ષો પછી તમારું તપ કરેલું હવે ફળ મળશે. થોડી રાહ જોઈ લેજો, હજુ સરકાર થોડુંક ટાઢક છે એમની, કરશે તો ઓફર લેટર તો તમને આપવા જ પડશે, એમનો છૂટકો જ નથી, બરાબર? તો તમારે કોઈ ઉતાવળ, કોઈ અવળું પગલું ભરવાની કે કોઈ કરવાની જરૂર નથી, બસ થોડી રાહ જુઓ. અને બહુ બહુ ઘરની પરિસ્થિતિ ખરાબ હોય તો ક્યાંક કામે જાઓ, ક્યાંક મજૂરી કરો, જ્યારે ઓફર લેટર આવશે ત્યારે તમારી સ્થિતિ બદલાશે, અવશ્ય બદલાશે. તો જય હિન્દ, જય ભારત.